નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 24 એપ્રિલ 2024 અને વાર બુધવારની કપાસ બજારની અપડેટ. સાથે સાથે ખેડૂત મિત્રો, કપાસના ભાવ આજે કેવા રહી શકે છે એટલે કે કપાસનું પ્રિવ્યૂ કરવાના છીએ અને ત્યારબાદ મિત્રો આપણે બંને વાયદા બજાર અને કપાસની આવકો અને કપાસના ક્વિન્ટલના ભાવ જોઈ લેવાના છીએ. તેથી વિડીયો મન સુધી બન્યા રહેજો મિત્રો. ચેનલમાં નવો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારથી શરૂઆત કરીએ તો આજે ઘણા ખરા માર્કેટ યાર્ડો ફરી એકવાર ખુલી જશે, કારણ કે ગઈકાલે હનુમાન જયંતિ હોવાના કારણે ઘણા બધા મોટાભાગના એટલે કે 80થી 85% માર્કેટ યાર્ડો બંધ હતા અને થોડાક માર્કેટ યાર્ડો જ ખુલ્લા હતા. હવે ખેડૂત મિત્રો, સાથે સાથે બીજી વાત એ કરવાની છે કે આજે કપાસના ભાવમાં વાત કરીએ તો 10થી 20 રૂપિયાનો સુધારો જોવા મળવાની સંભાવના છે. તેનાથી વધારે સુધારો થવાની સંભાવના નથી, કારણ કે આજે કપાસની આવકોમાં થોડોક એવો વધારો થાય એવી પણ સંભાવના છે. હવે ખેડૂત મિત્રો, કપાસના વાયદા બજાર સામે વળીએ તો કપાસનો એમસીએક્સ વાયદામાં જ્યારે ખુલ્યો હતો ત્યારે તેજી પકડી હતી, પરંતુ ત્યારબાદ ફરી એકવાર અત્યારે મંદી પકડી લીધી છે. અને વાત કરીએ અત્યારે તો વાયદા બજાર અત્યારે સમરીમાં વાત કરીએ તો નેચરલમાં ચાલી રહ્યો છે અને વાયદા બજારની વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો 58,500 રૂપિયા બોલાય છે, જેમાં 440 પોઈન્ટનો ઘટાડો જોવા મળી ગયો છે. હવે ખેડૂત મિત્રો, બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક બજાર, એમાં પણ આપણે વાત કરીએ તો અત્યારે 81.38 ડોલરે ખુલી ગયો છે. અને મિત્રો વાત કરીએ તો ખુલતા વેતે જ મંદી જોવા મળી રહી છે, કારણ કે જ્યારે બંધ થયો હતો ત્યારે આપણે વાત કરીએ તો 82.41 ડોલર સુધી ગયો હતો અને ત્યારબાદ અત્યારે મિત્રો 38 ડોલરે આવી ગયો છે, એટલે કે એમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. હવે મિત્રો, આપણે કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં મોટો ઘટાડો જોવા મળવાની સંભાવના હતી, એ જ રીતનું જોવા મળ્યું છે. ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો 18,000 મેટ્રિક બેલની આવક જોવા મળી છે અને 3060 બેલની મેટ્રિક ટનની આવક જોવા મળી છે. હવે ખેડૂત મિત્રો, કપાસના ભાવ જે પ્રતિ ક્વિન્ટલ બોલાતા હોય છે તે જોઈ લઈએ તો એવરેજ ભાવ 6865 રૂપિયા ચાલી રહ્યા છે. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો 6100 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7360 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, હનુમાન જયંતિ ગઈકાલે હતી, જેના લીધે કપાસના સૌથી ઊંચા ભાવની ગઈકાલની વાત કરીએ તો 1580 રૂપિયા બોલાતો જોવા મળ્યો છે અને સૌથી નીચો ભાવની વાત કરીએ તો 1200 રૂપિયા જેવો બોલાયો છે. તો ખેડૂત મિત્રો, આ આજની બધી કપાસની અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત કપાસ વેચવા જાઓ તો કપાસના કેટલા ભાવ આવે છે તે પણ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત આપણી WhatsApp અને telegram ચેનલની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જઈ તમે ફોલો કરી શકો છો, જ્યાં તમને ખૂબ સરસ એવી માહિતી પ્રોવાઈડ કરવામાં આવતી રહી છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.